કચ્છમા સૌ પ્રથમવાર હાર્ટ ઓર્ગન ડોનેટ કરવામાં ડિવાઇન લાઇફ હોસ્પિટલ આદિપુર સફળ રહ્યું. મળતી વિગત અનુસાર મૃતક સુનીલ વાલજી વિંજોડાને માર્ગ અકસ્માત નડતા સારવાર અર્થે આદિપુર ડિવાઇન લાઇફ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ન્યુરો સર્જન ડોક્ટર પ્રસાદ ટેમકર તથા તેમની ટીમની સખત મહેનત તથા પ્રયત્ન છતાં મૃતકને બચાવવામાં નિષ્ફળતા નીવડતા મૃતકને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યો હતો. મૃતકના પિતાશ્રી વાલજીભાઈ વિંજોડા તથા પરિવારે પોતાના પુત્રનું અંગદાન કરવાનું નક્કી કરતા અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપભાઈ દેશમુખ, ધવલભાઈ આચાર્ય, નવીનભાઈ, દામજીભાઈ, પૂનમભાઈ, રણજીતભાઈ, કુમારભાઈ, ડોક્ટર કિશન કટુઆ, ડોક્ટર અરવિંદ માતંગ, ડોક્ટર સુનિલ સૂર્યવંશી, જેપી મહેશ્વરી તથા રામભાઈ માતંગને જાણ કરાતા મૃતકના અગત્યના ઓર્ગન ડોનેટ કરવાનો નિર્ણય લેવાતા ડિવાઇન લાઇફ હોસ્પિટલના અશોક હિરાણી, પપિત કુમાર, જયેશભાઈ સોલંકી, વિજેશભાઈ, ગુલાબભાઈ, OT team, Dharmendrabhai, doctor Nilesh Patel, doctor Bhupendra, doctor Piyush Patel, ICU nursing team દ્વારા સિમ્સ હોસ્પિટલના ડોક્ટર તથા ટીમ દ્વારા હાર્ટનું તથા આઈકેડી હોસ્પિટલના ડોક્ટર તથા ટીમ દ્વારા લીવર તથા કિડનીનું સક્સેસફુલ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. City traffic PSI Shri SV Dangar સાહેબ તથા તેમની ટીમ દ્વારા હાર્ટને કંડલા એરપોર્ટ સુધી પહોંચાડવા ડિવાઇન લાઇફ હોસ્પિટલ આદિપુરથી કંડલા એરપોર્ટ સુધી ગ્રીન કોરિડોરનું સફળ પ્લાનિંગ રહ્યું હતું. ત્યારબાદ લીવર તથા કિડનીને બાય રોડ અમદાવાદ સુધી પહોંચાડવા જિલ્લા ટ્રાફિક પીએસઆઈ શ્રી બીએસ ચૌહાણ સાહેબ તથા તેમની ટીમ દ્વારા આદિપુરથી માળિયા સુરજબારી સુધી મોટા રૂટમાં પાયલોટિંગ લીડ સફળ રહી હતી. અંગદાન મહાદાનનું સૂત્ર સાર્થક કરતા મૃતકના પિતાશ્રી વાલજીભાઈ તથા પરિવારે મૃતકના અગત્યના ઓર્ગન ડોનેટ કરી પાંચ લોકોની જિંદગી બચાવી સમાજમાં તથા પૂરા કચ્છમાં પ્રેરણા પૂરી પાડી ગર્વ અનુભવ્યો હતો. મૃતકના અંતિમ સંસ્કાર પહેલા તેનું હાર્ટ બીજા દર્દીની બોડીમાં બેસાડી જીવનદાન આપવામાં સફળ રહ્યું હતું. ખરેખર મૃતક સુનીલ પોતાની જિંદગી તથા પરિવારથી અલવિદા થયો, પરંતુ પાંચ જીવ બચાવી તે અમર પણ રહ્યો છે. આ સમગ્ર પ્લાન સફળ બનાવવામાં ડિવાઇન લાઇફ હોસ્પિટલના સેન્ટર હેડ શ્રી આલાપભાઈ જોબનપુત્રાની અગત્યની ભૂમિકા રહી હતી. Report by Jayesh Solanki, Gandhidham, Kutch.
એટલે અમે એટલે વિચાર્યું કે અમારો બાબો તો અમારો લાડવાયો હતો, પણ હવે એનું જીવન અશક્ય હતું. પછી સમાજમાં સારું મેસેજ જાય અને નવું જીવન મળે, કોઈને અનમોલ જીવન મળી જાય, તો એના માટે અમે પ્રેરિત થઈ અને અમે પરિવાર નિર્ણય કર્યો કે કોઈને નવો જીવન મળે, એનાથી મોટું અમારા છોકરા માટે સૌભાગ્ય શું હોઈ શકે?
આજે ગામ નાના ભાડિયાના સુનિલભાઈ વાલજીભાઈ વિંજોડા, એનો અકસ્માત થયો હતો અને અંગદાન અહીંયા ડિવાઇન લાઈફ કેર હોસ્પિટલમાંથી થયેલું છે. અને એમના પપ્પા છે, એમણે બહુ મોટું મન રાખીને આપણો વાલસો દીકરો જાય તે વખતે એનો અંગદાનનો નિર્ણય લીધો. જ્યારે એમનું જીવન સંભવ નહોતું ત્યારે એમણે બીજા ચાર લોકોને, એવા ચાર લોકો જે મોતનો ઇંતજાર કરતા હતા, એમને નવજીવન મળશે. અને સૃષ્ટિનો કહો, વિજ્ઞાનનો કહો, ટેકનોલોજીનો કહો, ચમત્કાર એવું છે કે આજે જ્યારે એમનો અંતિમ સંસ્કાર થતો હશે, કદાચ એ સમય અથવા એ પહેલાં એમનું હૃદય સિમ્સ હોસ્પિટલમાં કામ કરતું થઈ ગયું હશે. આ અંગદાનનો આખો કાર્યક્રમ છે, એને કોઈ લિંગભેદ નથી, ભાષાભેદ નથી, પ્રાંતભેદ નથી, કોઈ સીમાઓ નથી. સુનિલભાઈનું હૃદય એક મહિલામાં ટ્રાન્સપ્લાન્ટ થવા જઈ રહ્યું છે. ચાર નવા જીવ, એક માણસ આ દુનિયા છોડે એ પહેલાં નવજીવન આપી જાય, આ કેટલી મોટી ઘટના છે. અને એનો સાક્ષી આજે આટલા બધા લોકો બન્યા અને એક એના પપ્પાનો આટલો મોટો નિર્ણય એ આ ચાર લોકોના જીવનમાં, અને ચાર લોકો નથી હોતા, ચાર પરિવાર હોય છે, એના મિત્ર પરિવાર હોય છે. અને આપણા જ ગુજરાતના આવા ચાર લોકો જે મૃત્યુના આરે હતા, એક તો મૃત્યુ આપણે બચાવી નહીં શક્યા, પણ પોતાનું મૃત્યુ ના બચ્યું એ સમયે એમણે આ મોટો નિર્ણય કર્યો અને નિર્ણયના કારણે ચાર લોકોના મૃત્યુના મુખેમાંથી એમણે પાછા લાવ્યા છે. આ બધા જે અંગદાતાઓ છે, આ બધા આધુનિક દધીચી છે. એટલે જે સન્માન દધીચી ઋષિ માટે આપણા મનમાં બધાને છે, આ આધુનિક દધીચી ભારતના છે બધા. તો એમને આ સમયે હું ખૂબ અંતઃકરણપૂર્વક વંદન કરું છું. વિનમ્ર ભાવે આ પરિવારને પણ કોટી કોટી મારા વંદન.
लोग अहमदाबाद मरिंगो सिम्स हॉस्पिटल से यहाँ पे एक हमें इंटीमेशन था, एक डोनर है, ब्रेन डेड डोनर है, जो कि यंग 25 ईयर ओल्ड पेशेंट है, जिसका हम लोग हृदय निकाल के, हार्ट निकाल के एक 50 साल की एक लेडी है जो कि एंड स्टेज हार्ट डिजीज से पीड़ित है। उनके हार्ट की जो पंपिंग कैपेसिटी है एकदम एकदम कम हो गई है, बहुत ज़्यादा तकलीफ में है वो पेशेंट। उसको हम यहाँ से हार्ट को लेके जाके ट्रांसप्लांट करेंगे, उससे वो पेशेंट को फ़ायदा होगा। कल हम लोग को इसके बारे में इंटीमेशन मिला यहाँ की हॉस्पिटल डिवाइन लाइफ, यहाँ के जो सीनियर डॉक्टर्स हैं, डॉक्टर प्रसाद, डॉक्टर गौरव और मौलिक सर हैं और अपने अशोक भाई हैं जो यहाँ के एडमिन हेड हैं। इन लोगों ने डोनर को बहुत अच्छे से मैनेज किया और सब प्रोसेस को स्मूथली, ताकि आगे ऑर्गन को आदिपुर से अहमदाबाद में शिफ्ट किया जाए और अच्छी कंडीशन में ऑर्गन प्रिजर्व रहे, उसके लिए बहुत अच्छे से सहयोग किया। उसके साथ साथ यहाँ की जो पुलिस अथॉरिटीज़ और यहाँ की जो लोकल एनजीओज और काफ़ी सारी ऑर्गेनाइजेशंस ने, ताकि ये काम फर्स्ट टाइम हो रहा है यहाँ से, सफल तरीके से हो सके, इसके लिए बहुत बड़ा बड़ा सहयोग दिया। इसके लिए मरिंगो सिम्स की तरफ से मैं और हमारी टीम, डॉक्टर हिरेन ढोलकिया सर हमारे सीनियर एनेस्थेटिस्ट, डॉक्टर विपुल आयर हमारे सर्जन एसोसिएट और मैं डॉक्टर किशोर गुप्ता और बाकी पूरी टीम, हमारे ट्रांसप्लांट कोऑर्डिनेटर मिस्टर गौरव और बाकी सब हमारी परफ्यूजन टीम जो कि डॉक्टर आकाश लीड कर रहे हैं, उनके सब की तरफ से और हमारे चीफ और मरिंगो सिम्स की तरफ से हम लोग बहुत बहुत शुक्रिया अदा करते हैं। और हम आशा करते हैं कि आने वाले टाइम में भी और ज़्यादा डोनेशन और एक्टिविटीज़ इस हॉस्पिटल से, इस रीजन से हो सके, ताकि जो पेशेंट्स हार्ट की दिक्कत से पीड़ित हैं, उनको ऑर्गन डोनेशन और ऑर्गन इम्प्लांटेशन से इसका बड़े से बड़ा फ़ायदा मिल सके और वो अच्छे से अपनी ज़िंदगी जी सके। धन्यवाद।